પોરબંદરમાં ગરીબોને આપવાના સરકારી અનાજની ઉચાપત થઈ હોવાની પોલીસ ફરિયાદ. દેગામમાં આવેલ સરકારી અનાજના ગોડાઉનમાંથી એક કરોડ અઢાર લાખના અનાજની ઉચાપત થઈ હોવાની બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ. Godown in charge manager Nirav Pandya અને ડીએસસી કોન્ટ્રાક્ટર હાથિયા ખૂંટી સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. ગોડાઉનમાં રહેલા ઘઉં, ચોખા, ખાંડ, ચણા તથા સિંગ તેલનો જથ્થો કોઈપણ રીતે સગેવગે કરી રજિસ્ટરોમાં છેડછાડ કરી હોવાનો આરોપ. આ અગાઉ પણ પોરબંદર જિલ્લાના રાણાવાવ સરકારી ગોડાઉનમાં કૌભાંડ થયું હતું. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા અલ્પેશ ફોન લાઈનથી જોડાયા છે. જી અલ્પેશ, કેવી રીતે આખું કૌભાંડ આચરવામાં આવ્યું છે અને શું કાર્યવાહી?
જી બેન, ગઈકાલની રાતને પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ નોંધાણી હતી, જેની અંદર જાણવા મળે છે કે પુરવઠા અધિકારી દ્વારા કમ્પ્લેન લખાવવામાં આવી છે કે પોરબંદરના દેગામ ખાતે રહેલ ગોડાઉનમાંથી અમુક સિંગતેલ, ચણા, ખાંડનો જથ્થો તે સગે વગે કરી અથવા તો રજિસ્ટરમાં છેડછાડ કરી અને એક કરોડ અને અઢાર લાખ જેવી ઉચાપત કરી હોવાની શક્યતા વર્તાતા આ કમ્પ્લેન લખાવવામાં આવી છે, જેમાં godown in charge manager Nirav Pandya અને કોન્ટ્રાક્ટર ડી હાથિયા ખૂટી સાથે એક આ જાતની કમ્પ્લેન લખાવવામાં આવી છે અને હજી પોલીસ આ બાબતે વધુ તપાસ કરે તેવી શક્યતા જણાઈ રહી છે.
જી આભાર તમામ જાણકારી આપવા માટે.